જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ ધોરણ અગિયારના દ્વિતીય પરીક્ષાના અગત્યના પ્રશ્નો જે તમને નામાના મૂળ તત્વની અંદર આપેલા છે એના વિભાગ સીના આપણે ચેપ્ટર નંબર ત્રણ એટલે કે ભાગ બેના પ્રકરણ ત્રણના પ્રશ્ન જવાબ ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રશ્ન નંબર એક છે, જોગવાઈ એટલે શું, તેના લક્ષણો જણાવો. તો જેની રકમ ચોક્કસ રીતે નક્કી ન કરી શકાય પરંતુ ભવિષ્યની ઓળખી શકાય તેવી સંભવિત જવાબદારી માટે નફામાંથી અલગ ફાળવેલ રકમને શું કહેવાય મિત્રો? જોગવાઈ. જોગવાઈ નફા નુકસાન ખાતેથી ઊભી કરવામાં આવે છે. એના લક્ષણો, પહેલું, જોગવાઈને ચોક્કસ હેતુ માટે નફા કે આવકમાંથી ફાળ અલગ ફાળવેલ રકમ છે. બીજું, જોગવાઈ ચોક્કસ રીતે નક્કી ન કરી શકાય એવા સંભવિત ખર્ચ, નુકસાન કે જવાબદારી માટે અલગ ફાળવેલ રકમ છે. અને ત્રીજું, જોગવાઈ નફા નુકસાન ખાતેથી ઊભી કરવામાં આવે છે. ઓકે મિત્રો, પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર બે, જેમાં કે મૂડી અનામત એટલે શું, તેના ઉપયોગો જણાવો. તો જે નફો મહેસૂલી આવકમાંથી ન મળતો હોય તે મૂડી નફો ગણાય. આ મૂડી નફાની રકમ મૂડી અનામત ખાતે લઈ જવામાં આવે છે. મૂડી અનામત નીચે દર્શાવેલ મૂડી સ્વરૂપના નફામાંથી ઊભું કરવામાં આવે. એની અંદર પેલું સ્થિર મિલકતના વેચાણમાંથી, બીજું કોઈપણ સ્થિર મિલકતના પુનઃમૂલ્યાંકનમાંથી ઉદ્ભવેલ નફામાંથી, ત્રીજું ધંધો ખરીદતા ઓછી કિંમત ચૂકવતા ઉદ્ભવેલ નફામાંથી, ચોથું કંપનીની નોંધણી પહેલાંના નફામાંથી, પાંચમું શેર કે ડિબેન્ચર બહાર પાડતા મળેલ પ્રીમિયમની રકમમાંથી અને છઠ્ઠું કંપનીએ જપ્ત કરેલ શેર ફરી બહાર પાડતા વધતી રકમ, શેર જપ્તી ખાતાની બાકી અને સાતમું ડિબેન્ચરની રકમ પરત કરતા ઉદ્ભવેલ નફામાંથી. એના ઉપયોગ કંપની મૂડી અનામત ડિવિડન્ડ વહેંચણી માટે વાપરી શકે નહીં, પરંતુ નીચેના માટે ઉપયોગમાં લઈ શકાય છે. પહેલું, મૂડી નુકસાન માંડી વાળવા માટે. બીજું, કંપનીના આર્ટિકલ્સમાં જોગવાઈ હોય તો બોનસ શેર આપવા માટે. ત્રીજું, પ્રાથમિક પાઘડી, પ્રાથમિક ખર્ચ, ડિબેન્ચર વટાવ જેવી અવાસ્તવિક મિલકતો માંડી વાળવા માટે. ચોથું, વિશિષ્ટ સંજોગોમાં ખાસ શરતોને આધીન મૂડી અનામતમાંથી ડિવિડન્ડ આપવા માટે. આમ મૂડી અનામતની રકમ પાકા સરવૈયામાં અનામતને વધારાના શીર્ષક હેઠળ સામાન્ય અનામતથી અલગ દર્શાવવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ છે મિત્રો, મૂડી અનામતના પ્રાપ્તિ સ્થાન જણાવો. પહેલું, કાયમી મિલકતને રોકાણ વેચતા મળેલ નફો. બીજું, કાયમી મિલકતના પુનઃ મૂલ્યાંકનનો નફો. ત્રીજું, કંપનીને શેર કે ડિબેન્ચર બહાર પાડતા મળેલ પ્રીમિયમ. ચોથું, કંપનીના જપ્ત થયેલ શેર ફરી બહાર પાડવામાં આવ્યા બાદ શેર જપ્તીની બાકી રહેલ રકમ. પાંચમું, કંપનીની નોંધણી પહેલાંનો નફો. છઠ્ઠું, પ્રેફરન્સ શેર પરત કરવા માટે ઊભું કરવામાં આવેલ મૂડી પરત અનામત. અને સાતમું, ડિબેન્ચર વટાવથી પરત કરતા થયેલ નફો. આ બધા મૂડી અનામતના પ્રાપ્તિ સ્થાનો છે. ચોથો પ્રશ્ન, જોગવાઈનું મહત્વ શું છે? તો પેલું મિત્રો, ધંધાનો સાચો અને વ્યાજબી નફો નુકસાન જાણી શકાય છે. બીજું, નવી મિલકતની પુનઃસ્થાપના માટે ભંડોળની વ્યવસ્થા સરળતાથી કરી શકાય છે. ત્રીજું, ભવિષ્ય નિશ્ચિત જવાબદારીને જોગવાઈ વડે અમુક વર્ષોમાં સરખે ભાગે વહેંચી શકાય છે. ચોથું, જોગવાઈથી દૂરદર્શિતા સિદ્ધાંતનો અમલ શક્ય બને છે. અને પાંચમું, જોગવાઈ દ્વારા ધંધાની મૂડી જાળવી શકાય છે. પાંચમો પ્રશ્ન, ધંધામાં અનામતનું મહત્વ શું છે? તો પહેલું, ધંધાની આર્થિક પ્રવાહી પરિસ્થિતિ મજબૂત બને છે. બીજું, ભવિષ્યમાં ઊભા થનાર આકસ્મિક નુકસાન કે ખર્ચને પહોંચી વળાય છે. ત્રીજું, ધંધાના વિકાસ અને વિસ્તરણ માટે આંતરિક ભંડોળ મળી રહે છે. ચોથું, લાંબા ગાળાની જવાબદારીઓ ચૂકવવા ઉપયોગી બને છે. પાંચમું, ડિવિડન્ડની સમતુલા જાળવવા ઉપયોગી છે. અને છઠ્ઠું, ધંધામાં રોકડ રકમની તરલતા જાળવવા ઉપયોગી છે. છઠ્ઠો પ્રશ્ન, ગુપ્ત અનામત કેવી રીતે ઊભું કરવામાં આવે છે? તો ગુપ્ત અનામતની અંદર પેલું મિત્રો, આખર સ્ટોકનું મૂલ્ય ઓછું દર્શાવીને. બીજું, આકસ્મિક જરૂરિયાત વધુ દર્શાવીને ગાલઘાત અનામત. ત્રીજું, સંશયિત દેવાને ખરેખર દેવા તરીકે દર્શાવીને. ચોથું, ઘસારાની જોગવાઈ જરૂર કરતાં વધારે દર્શાવીને. પાંચમું, મૂડી ખર્ચ નફા નુકસાન ખાતે દર્શાવીને. અને છઠ્ઠું, ખરેખર થયેલ ખર્ચ કરતાં વધારે દર્શાવી ગુપ્ત અનામત ઊભું રાખી શકાય છે. ઓકે મિત્રો, તો આ આપણે ચર્ચા કરી વિભાગ સીના પ્રકરણ નંબર ત્રણ ભાગ બેના પ્રશ્ન જવાબ ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.